Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો અત્યારે સવાર સવારમાં જો ઉઠી ગયા છે. ઉઠીને રિશાનને તૈયાર કરી દીધું છે સ્કૂલ જવા માટે, હે ને?
હા, ઈમો.
તો ચલો, હવે કંઈક કામ કરશું, ઘરનું કામ કરશું, ચા નાસ્તો બનાવશું. તો ચલો, સવાર તો કંઈક આપણે આવી રીતના થઈ છે. તો ચા નાસ્તો જો પીનટ બટર બ્રેડ ને ચા છે, મોસંબી છે. તો આવી જાઓ ચા નાસ્તો કરવા. જો સરસ મજાનું શાક અહીંયા રેડી છે. મગનું રોટલી થાય છે. આપણે આનાથી રોટલી શેકવાના છે. તો તમને દેખાડું કે રોટલી કેવી રીતના શેકાય. બહુ કામની વસ્તુ છે. પરોઠા મસ્ત શેકાય આનાથી. સરસ ફૂલે પણ છે, મસ્ત શેકાય પણ છે. આ કોકને માથામાં મારવું હોય ને તો મારાય.
કામ આવી ગયું. મારી જો, લે હું તને મારી જોઉં.
ના ના, વાગે.
કેમ? તને વાગે, બીજા ના વાગે. લે એક તો મારવા દે. થોડી થોડી ટ્રાય.
ના હો, હું પછી કામ નહીં કરું, રોટલી નહીં બનાવું, કશું નહીં બનાવું.
એક જ. તો હું બનાય? એક મારી એમાં તો રોટલી ના બનાવે.
ના, આરામ ના કરવો પડે પછી.
વાતો કરે.
તો
મારે એટલું માર્યું એટલે મારે આમ કરવું પડે. સરસ, તો બનાવે ફટાફટ. આમાં નાખ્યું પેલું દહીં?
ના, મગનું શાક બનાવું.
તો ઓકે, ચલો.
ગુડ જય શ્રી કૃષ્ણ.
શું કહીશ તું? સ્કૂલથી આવી શું કરે તું? તો
આ જો,
બંધ કર.
मस्त है, देखने में तो मजा आ रहा है।
શું જોવે? એવું?
ચલો બાય બાય.
હા.
આપણે બપોરનું જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં જો રસાવાળા મગ ને હસબન્ડ માટે જો લચ્છા પરોઠા બનાવે, પરોઠો બનાવ્યો છે, રોટલી, ડુંગળી. ચાલો
લચ્છા પરાઠા.
તો ચાલો ફટોફટ જમી લઈએ.
રુશાન કંઈક કહેવા માંગે છે. શું કહેવા માંગે બોલ?
હું હે ને મારા માટે એક ઈમો, કાલે મારી બર્થડે આવશે, ના હું ઊંઘી જઉં ને તો પછી તમે બે જજો, પછી ઈમો લાવજો. એટલે પૈસા કમાઈને પછી.
એવું?
कल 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 लेके आएगा आज तो।
સારું.
मैं जो रोज रोज ऊपर देखूंगा ईमो रखा है नहीं रखा है, रखा है रखा है नहीं। ठीक है।
ઠીક હે, ઓકે.
જો બિલ્લી આવી છે,
અચ્છા.
જો આવી તો ખરીદવા પરથી બિલાડી ન મળે એવી બિલાડી આવી છે.
કેટલી બિલાડી ખતરનાક.
પેલી બિલાડીની બચ્ચું છે આ ત્રણ, ને પેલી એની માં છે.
એક તો મોટી નજીક લે કે
बिल्ली है तो बिल्ली कच्चा का बिल्ली उसके पास।
હરખો ઊભો થા.
રુસાનને મજા પડી ગઈ, મજા પડી ગઈ. એ ચીસો ના પાડ, ચીસો ના પાડ, ચીસો ના પાડવાની, ચીસો ના પાડવાની.
भागी गया भागी गया। ओ आ तो पीछे चलेगी, अबे टाइम है। इसके पूंछ।
આવી બિલાડીઓ તો લોકો ખરીદવા જાય,
અડતો નહીં બેટા, don't touch.
પણ અહીંયા મારે એમને એમ આવે છે.
बेच है
આ મસ્ત હે ને વ્હાઈટ વાળી.
જો
मेरे पास आ जाओ। भाग गया।
રૂસાન તે એમના જેવો થઈ ગયો નહીં? રૂસુ, તને બિલાડી બહુ ગમે?
मेरे पास नहीं आ रहे,
તને બિલાડી બહુ ગમે?
मारे पास नहीं आओ तू।
હવે કહો જાઓ, ટાટા કર દો.
उसने पी लिया क्या?
બસ બસ હવે જવા દો, બાય કર દો.
गू गागा पकड़ी लो।
ના મજા પડી ગઈ નહીં રૂસુ? બાય કર દે હવે, બાય.
Bye bye.
ક્યારના દરવાજો કે ટક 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 ટક, એ ચીસો ના ખકડાય ખકડાય કરતા હતા, એટલે આજે ખોલ્યું એટલે લપાલપ અંદર પેસી ગયા.
ઋષિ.
લે આવજે, ચાલ હા બંધ કરી દઉં છું, આવજે જલ્દી, હવે એમના ઘરે જાય.
भाग गया।
મજા આવી ગઈ ને શું? વાટકામાં દૂધ ચટ કરી ગયા જો. તો આજનો Video કંઈક આવી રીતના હતો અમારો. અને Video સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને એનાથી પણ વધારે સારું લાગ્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો બસ આજના માટે આટલું. મળીએ એક નવા બ્લોગની સાથે. તો બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.